ખેડા નડિયાદમાં બસો છવ્વીસમો જલારામ જયંતિ મહોત્સવ ભક્તિભાવથી ઉજવાયો હતો બસો છવ્વીસમાં જલારામ જયંતિ મહોત્સવ પ્રસંગે નડિયાદના દાતાઓને સોનાના સિંહાસનની બાપાને અનોખી ભેટ આપી જલારામ નિંજ મંદિરમાં રાધાકૃષ્ણ ભગવાનને સોનાના સિંહાસન પર બિરાજમાન કરવામાં આવશે કરોડના ખર્ચે દાતાઓના સાત સહયોગથી આ વર્ષે સિંહાસન તૈયાર થશે જલારામ જયંતી મહોત્સવના ભાગરૂપે જલારામ મંદિર ખાતે આઈ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું અને બારસો થી પંદરસો ભક્તોએ કેમ્પનો લાભ લીધો જે આજે જલારામ જયંતિની ઉજવણી શું કે છે આજની બસો છબ્બીસમી જલારામ જયંતિ તો જલારામ મંદિર નડિયાદ તરફથી આજે પચીસ એક હજાર માણસનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારબાદ સોજે ગામડા જે જલારામ મંદિર છે ત્યાં પણ પ્રસાદી મોકલવામાં આવવાની છે ચાલુ વર્ષે જલારામ મંદિરના અન્ય ઘણા બધા કાર્યક્રમ કર્યા સમૂહ લગ્ન બ્લડ ડોનેશન કેમ્પ આજે પણ અહીંયા આંખોની તપાસણીનું એક આયોજન કરેલું છે બીજું કે જલારામ બાપાના મંદિરમાં દાતાઓ તરફથી ભક્તો તરફથી ઘણા બધા અહીંયા યોગદાન મળેલું છે સાથે સાથે ચાલુ વર્ષે અહીંયા જલારામ મંદિરમાં એક સિંહાસન રાધાકૃષ્ણનું બાકી છે બે સિંહાસન એક તો શ્રી જલારામ બાપાનું અને રામકૃષ્ણનું એ સુવર્ણ સિંહાસન બની ગયા છે પણ એક સિંહાસન બાકી છે તેમ છતાં એનું કામ ચાલુ કરાયું છે સોનાનો ભાવ દિવસે દિવસે વધતો જાય છે પણ ભક્તો અને દાતાઓનો સારો યોગદાન છે સૌ પ્રથમ નડિયાદની અંદર અંબુભાઈ રાઠોડ એમના તરફથી પાંચ લાખનો અગિયાર હજારનો ચેક સોનાના સિંહાસન માટે પ્રાપ્ત થયો છે તે પછી ઘણા બધા દાતાઓનું અગિયાર હજાર અડધો સોનું એક ગ્રામ સોનું એ પ્રમાણે દાન પ્રાપ્ત થાય છે અને હજુ દાનનો પ્રવાહ સોનાના સિંહાસન માટે ભક્તો તરફથી મળતો રહે છે અને હું એવી આશા રાખું કે જલારામ બાપાની કૃપાથી શ્રી રામ લક્ષ્મણ જાનકીની કૃપાથી આ રાધાકૃષ્ણનું સિંહાસન એ અહીંયા બાપાના સહયોગથી આ પ્રાપ્ત થાય અને પૂરું થાય એવું વિચારું છું અને આશા રાખું છું ગોલ્ડન ટચ કુરુકુકા ગોલ્ડન ટચ એ સિંહાસનનું ધીરેનભાઈ ત્રિવેદીના હસ્તક એનું આયોજન થયું છે અને એમના મેનેજર અત્યારે અમારી સામે જ બેઠા છે જેમણે અમને ખૂબ ધીરજ આપી છે એમણે કહ્યું કે સિંહાસન સોનાનું બનાવજો પૈસાની ચિંતા કરતાને જેમ દાતાઓનો એમ કે લાભ મળે એ રીતે આ સિંહાસનમાં અમને પૈસા આપતા રહેજો તો એમનો પણ એક ગોલ્ડન ટચ અમદાવાદ કંપનીનો પણ ખૂબ આભાર છે ધીરેનભાઈ ત્રિવેદી સાહેબ અને ઘણા હું વિનંતી કરું કે સોનાની નગરીમાં વસવાટ કરેલા રાધા કૃષ્ણ સોનાની નગરી મળે એવા આશીર્વાદ એમની પાસે માગું છું દર વર્ષની જેમ આ વર્ષે આ વર્ષે પણ પણ બાપાની ઉજવણીમાં પચીસ એક હજાર માણસ આયોજન છે એની અંદર ખીચડી કઢી શાક અને બુંદી ગાંઠિયા અને અંકુટની અંદર પણ મહેન્દ્રભાઈ કે પટેલ વર્ષોથી એ આ મંદિરમાં અંકુટ કરી રહ્યા છે અને અંકુટ પ્રસાદ બધા ભક્તો સુધી પહોંચે એવું આયોજન કરેલ છે આજે આ કેમ્પનું આયોજન રાખ્યું છે છે કેમ્પમાં કેટલા દર્શનાર્થીઓ લાભ લે આજે શક્ય હજુ હમણાં જ કેમ્પ ચાલુ થયો છે પણ ચાર વાગ્યા સુધી કેમ્પમાં લગભગ પાંચસો સાતસો વ્યક્તિઓ લાભ લે છે જે આજે બસો જલામી જયંતિના દિવસે અમારા નડિયાદના એસઆરપી કેમ્પની સામેના જલામ બાપાના મંદિરની સાનિધ્યમાં આજે અમારા સ્થાપક ભાનુભાઈ મહામંત્રી છે અશોકભાઈ બીજા ટ્રસ્ટી ગણ અને હું પોતે જીતુભાઈ પટેલ આ સંસ્થામાં પ્રમુખ તરીકે સેવા આપી રહ્યા છીએ છેલ્લા ત્રીસ વર્ષથી આ જલામ બાપાનું મંદિર અવિરત ગરીબો માટે અને લોક કલ્યાણ માટેના સતત કાર્યો કરતા રહ્યા છે અમારું આ પાંચ વીઘાની અંદર આખું જલામ બાપાનું પ્રાંગણ છે જેની અંદર અમે અન્નક્ષેત્રનો કાર્યક્રમ રાખીએ છીએ સમૂહ લગ્નના કાર્યક્રમ રાખીએ છીએ તથા ગરીબોને લગતા તથા મેડિકલ કેમ્પો આંખોને લગતા કેમ્પો ડૉક્ટરોના કેમ્પો તથા સરકારી અધિકારીઓથી મળીને કોઈ પણ વ્યક્તિઓના સભાઓ માટેના કોઈ બી એવા કાર્યક્રમો હોય તો એવા માટે અમે નિઃશુલ્ક જમીનો ફાળવી છે આનો ફલ ફાળવ્યું છેલ્લા ત્રીસ વર્ષથી સળંગ આ કાર્ય કરતા અમારાની સફળ મહેનતથી છેલ્લા પાંચ વર્ષથી અમે એક વિચાર કર્યો કે બાપાનું સોનાનું સિંહાસન થાય તો એ માટે અમે આ જલામ મંદિરની અંદર નિર્ણય લેતો હાલ બે સોનાના સિંહાસન બની ગયા છે જેમાં એક જલારામ બાપાનું સોનાનું સિંહાસન થયું છે જે આશરે અડતાલીસ એક લાખનું થયું છે ત્યાર પછી હાલ રામકૃષ્ણ અને રાધાકૃષ્ણ ભગવાનનું થયેલું છે એનું સિંહાસન પણ હાલ ચાલીસ પિસ્તાલીસ લાખની અંદર થયું અને ત્રીજું જે સિંહાસન છે રામલક્ષ્મી જાનકીનું જે સિંહાસનનું કાર્યક્રમ અત્યારે ચાલી રહ્યો છે જે પણ આશરે પચાસ લાખ ઉપરની આમ કરી કુલ દોઢેક કરોડની ખર્ચે ત્રણે ત્રણ જલામ બાપાના ગ્રભગોરમાં સિંહાસનનું આયોજન થયેલું છે જે બાપાની કૃપાથી હાલ કામ એની અંદર નડિયાદના ઘણા એવા દાતાઓ છે કે જેમને સિંહસ્ત ફાળો આપી અને આ મંદિરની અંદર સારા કાર્ય થાય એ માટે સતત પ્રયત્નશીલ રહેલા છે તો અમે આશા રાખીએ છીએ કે આ બાપાના મંદિર થઈ અને જે જે દાતાઓ આ મંદિરની અંદર સેવાઓ માટે એમને સહકાર આપ્યો એ તમામનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આ જલામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ આજના બાપાના જન્મદિવસે ઓછ આશરે પચીસેક હજાર માણસનો ભંડારો રાખેલો છે એમાં ભોજન પ્રસાદ રાખી અન્નકૂપ છેલ્લા વીસ વર્ષથી મહેન્દ્રભાઈ પટેલ તરફથી થયેલો છે અને આ મંદિરની અંદર આજુબાજુના ગામના તથા નડિયાદના તમામ ભક્તજનો ખૂબ જ મનથી તનથી જેટલી સેવા આપવાની હોય તે આપતા રહે છે અને અમે આશા રાખીએ છીએ કે આજનો દિવસ નિર્વિઘ્ન સરસ જલામ બાપાની જન્મ જયંતિ ઉજવાય એવી અમારી સર્વે જલામ મંદિરના ટ્રસ્ટીઓની તથા નગરજનોની શુભેચ્છા ਤ੍ਰਿਸ਼ਾਲ ਪੰਡਿਆ ਦਿਵਿਆਂਗ ਨਿਊਜ਼ ਨੜਿਆਦ ਖੇੜਾ